રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. શું તમે જીરાનું વાવેતર કર્યું છે? જીરું ઉગીને કમ્પ્લીટ થઈ ગયું છે, જીરુમાં ક્યારા લીલા છમ થઈ ગયા છે અને જીરું લીલકાઈ ગયું છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે જીરાનો દુશ્મન કહી શકીએ એટલે કે સુકારો. આ જીરાનો દુશ્મન સુકારા વિશે આજે આપણે વાત કરવાના છે. તો ખેડૂત મિત્રો, આપણે સુકારાનું આગોતરું આયોજન કરવું જોઈએ. જો આપણા ખેતરમાં આ જીરાનો દુશ્મન એટલે કે સુકારો જો આવી જાય તો આપણો જીરાનો પાક ફેલ થઈ શકીએ છીએ. તો આજે આપણે એમાં વાત કરવાના છે કે જીરામાં સુકારાની દવા વિશે અને સુકારાનું આગોતરું આયોજન. તો હું જન યશ બીઆરએસ એગ્રી, આપણી યુટ્યુબ ચેનલનું નામ છે ખેડૂત ખાતેદાર અને આપણી દુકાનનું નામ છે રવિ રાંદલ એગ્રો સેન્ટર, પડધરી, તાલુકો પડધરી, જિલ્લો રાજકોટ. તો ખેડૂત મિત્રો, જીરાનો દુશ્મન એટલે કે સુકારા વિશે આજે આપણે વાત કરીએ તો કે સુકારાની દવા એટલે કે સરજુ. આ સરજુ નામની દવા જીરામાં સુકારાનું આપણે નિયંત્રણ કરી શકીએ. આ સરજુ નામની દવા ખેડૂત મિત્રો આપણે પાણી સાથે ચોથા પાણે અને પાંચમા પાણે આપણે એકરે 500 ગ્રામ લેખે આ સરજુ નામની દવા આપણે પાણી સાથે પાઈ દેવી જોઈએ. બીજી કોઈ પણ દવા નહીં ખેડૂત મિત્રો, આ સરજુ નામની જ દવા, કારણ કે આપણે આના રિઝલ્ટ જોયેલા છે, આપણે આનો અનુભવ કરેલો છે આ સરજુ નામની દવાનો. તો ખેડૂત મિત્રો, બીજી કોઈ પણ દવા નહીં કે આના કાકા કે હાડુભાઈ કે મામા નહીં, પણ સરજુ જ. આ સરજુ નામની દવા એકરે 500 ગ્રામ લેખે ખેડૂત મિત્રો આપણે પાણી સાથે પાઈ દેવી જોઈએ, જેથી આપણે સુકારાનું સારામાં સારું નિયંત્રણ કરી શકીએ અને આપણા ખેતરમાં જીરાનો દુશ્મન એટલે કે સુકારાને આવવાથી અટકાવી શકીએ. તો ખેડૂત મિત્રો, સુકારા માટે આપણે જેમ ક્યારે આપણે બાસાલીન પાય તેવી જ રીતે આપણે ખેડૂત મિત્રો જીરામાં ચોથા પાણે અને પાંચમા પાણે એકરે 500 ગ્રામનું પ્રમાણ રાખીને સરજુ નામની દવા આપણે પાણી સાથે પાઈ દેવી જોઈએ, જેથી આપણે સુકારાનું આગોતરું નિયંત્રણ કરી શકીએ અને આપણા ખેતરમાં સુકારો આવવાથી અટકાવી શકીએ. ત્યારબાદ જો ખેડૂત મિત્ર આપણે વાત કરીએ કે આપણે જીરું, ધાણા, ચણા, વટાણા પીળા પડતા હોય, વૈધ ન કરતા હોય, નવી ફૂટ ન કરતા હોય તો ferrous, manganese, zinc, copper, boron વાળું મિક્સ માઇક્રોન્યુટ્રન વિશે આજે આપણે વાત કરીએ તો કે મલ્ટી સ્ટાર. જે આપણો પાક વૈધ ન કરતો હોય, પીળો પડવા માંડ્યો હોય, નવી ફૂટ નો હોય, નવી કુણીપ નો હોય તો આ multi star ferrous, manganese, zinc, copper, boron આ બધી જ વસ્તુ આ મલ્ટી સ્ટારમાં આવે છે. તો આ પ્રતિ પંપ 50 ml લેખે આપણો પાક ખીલખીલાટ કરવા માંડશે તેવી દવા એટલે મલ્ટી સ્ટાર. પ્રતિ પંપ 50 ml લેખે ખેડૂત મિત્રો આપણે તમામ પાકમાં વાપરી શકીએ. આનો બે વખત આપણે છંટકાવ કરી દેવો જોઈએ, જેથી આપણો પાક નવી ફૂટ આવે, નવી કુણી આવવા માટે પીળો પડતો અટકી જાય એવી દવા એટલે મલ્ટીસ્ટાર. આની અંદર ferrous, manganese, zinc, copper, boron આ તમામ તત્વો આવે છે જે તમારા ખેતી પાકોને મળી રહે અને છોડ પીળો પડતો અટકી જાય, તેનો વિકાસ સારો થાય, તેની ફૂટ સારી થાય. ત્યારબાદ જો ખેડૂત મિત્રો આપણે જીરું, ધાણા, ચણા, વટાણામાં ફાલની દવા વિશે વાત કરીએ તો કે આપણે ફાલની દવા એવી સ્ટીમ, આ સ્ટીમ પ્રતિ પંપ 15 ml લેખે ખેડૂત મિત્રો વાપરવી જોઈએ. આ સ્ટીમ વધારે ફ્લાવરિંગ લગાડે છે, ફ્લાવરિંગ ખરતા અટકાવે છે અને ફ્લાવરિંગમાંથી ફળ થવાની પ્રક્રિયામાં મદદ કરે એવી દવા એટલે સ્ટીમ. આ સ્ટીમ આપણે પ્રતિ પંપ 15 ml લેખે ખેડૂત મિત્રો, જ્યારે આપણો ખેતી પાક ફૂલે ફાલે આવી ગયા ત્યારે આપણે 15 ml ના ડોઝથી આપણે આનો છંટકાવ કરવો જોઈએ અને તેના પછીના 15 દિવસ પછી પણ આપણે સ્ટીમનો છંટકાવ પ્રતિ પંપ 15 ml લેખે ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરવો જોઈએ, જેથી આપણે વધારે ફ્લાવરિંગ મેળવી શકીએ, ફ્લાવરિંગ ખરતા અટકાવી શકીએ. જો વધારે ઠાર આવી ગયો હોય અને ફ્લાવરિંગ કરવા માંડ્યું હોય તો પણ આપણે પ્રતિ પંપ 15 ml લેખે સ્ટીમનો ઉપયોગ કરવો જોઈએ અને ફ્લાવરિંગમાંથી ફળ થવાની પ્રક્રિયામાં પણ મદદ કરે એવી દવા સ્ટીમ. આપણે બે વખત આનો ખેડૂત મિત્રો અવશ્ય છંટકાવ કરવો જોઈએ. પ્રતિ પંપ 15 ml લેખે 15 દિવસના ગાળે બે વખત છંટકાવ કરવાની દવા ફ્લાવરિંગની દવા એટલે સ્ટીમ. તો ખેડૂત મિત્રો, જીરું, ધાણા, ચણા, વટાણામાં અને બીજા ખેતી પાકોમાં પણ આપણે વાપરી શકીએ એવી દવા એટલે ફ્લાવરિંગની દવા એટલે સ્ટીમ. ખેડૂત મિત્રો, 15 ml ના ડોઝથી આપણે આનો છંટકાવ કરવો જોઈએ, જેથી આપણે વધારે ઉત્પાદન લઈ શકીએ. ત્યારબાદ જો ખેડૂત મિત્રો આપણે આપણા ખેતી પાકોમાં જો ઈયળની દવા વિશે વાત કરીએ તો કે ઈયળની દવા એટલે પ્રસ્થાન. ખેડૂત મિત્રો, આ પ્રસ્થાનની અંદર ઈયળના બે ઝેર આવે છે, જે ઈયળમાં કોન્ટેક્ટ અને સિસ્ટમિક બંને રીતે કામ કરે એવી દવા એટલે પ્રસ્થાન. 10 ml ના ડોઝથી ખેડૂત મિત્રો, 16 લીટરના પંપમાં આપણે 10 ml, ખાલી 10 ml ના માપથી આપણે આનો ઉપયોગ કરવો જોઈએ. આ પ્રસ્થાન ગમે તેવી ઈયળ હોય, નાની હોય કે મોટી હોય કે તમામ પ્રકારની કોઈ પણ ઈયળો હોય, ઈયળનું બચ્ચું હોય કે ઈયળનું ઈંડું હોય કે ફૂદું હોય, જે ઈયળના ઈંડા મૂકે આ તમામને સાફ કરી નાખે એવી દવા ખાલી પ્રતિ પંપ 10 ml ના ડોઝથી આ પ્રસ્થાન નામની દવા ખેતી પાકોમાં ગમે તેવી ઈયળ આવી ગઈ હોય તો પણ સાફ કરી નાખે, તેને મારી નાખે તેવી દવા એટલે પ્રસ્થાન. તો ખેડૂત મિત્રો, જીરું, ધાણા, ચણા, વટાણા અને બીજા તમામ પાકોમાં વાપરી શકાય એવી દવા એટલે ઈયળની દવા પ્રસ્થાન. પ્રતિ પંપ 10 ml લખે ખેડૂત મિત્રો આપણે વાપરવી જોઈએ. ત્યારબાદ જો ખેડૂત મિત્રો આપણે પાછા જીરા ઉપર આવીએ તો કે જીરામાં હવે પાણી પાઈ શકાય એમ નથી, આપણે સરજુ નામની દવા પાઈ નથી, તો આપણે પ્રતિ પંપે 20 ગ્રામના ડોઝથી પણ આપણે તેનો છંટકાવ કરી શકીએ. સુકારા માટે આપણે સરજુ જો પાયું ન હોય ખેડૂત મિત્રોએ તો આપણે એનો ઉપરથી પણ છંટકાવ કરી શકીએ પ્રતિ પંપ 20 ગ્રામ લેખે. આપણે તેની સાથે સાથે ખેડૂત મિત્રો આ એઝોન નામની દવા પ્રતિ પંપ 30 ml ના ડોઝથી, પ્રતિ પંપ 30 ml ના ડોઝથી એઝોન અને તેની સાથે સુકારાની દવા સરજુ 20 ગ્રામ લેખે ખેડૂત મિત્રો આપણે જીરામાં ઉપરથી છંટકાવ કરી શકીએ અને સુકારાનું નિયંત્રણ કરી શકીએ. તો આ એઝોન નામની દવા 30 ml અને સરજુ નામની દવા 20 ml, આ બંનેનો આપણે જીરામાં સાથે છંટકાવ કરવો જોઈએ, જેથી આપણે જીરાના સુકારાનું નિયંત્રણ કરી શકીએ ખેડૂત મિત્રો. ત્યારબાદ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે જો ખેતીના બીજા વિડીયો તમારે જોવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, શેર કરજો. તો રજા આપશો ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.